નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 25 06 2024, વાર મંગળવાર. રાજકોટ માર્કેટના સાચા ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો રોજે રોજ જાણવા મળી રહે. તો વાત કરીએ રાજકોટના બજાર ભાવની. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 25 06 2024, વાર મંગળવાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોંજી 3000થી 3860, સિંગદાણા 1500થી 1701, જીરુનો ભાવ 4700થી 5615, રાયડો 960થી 1050, એરંડા બજાર ભાવ 1050થી 1117, ચણા 1185થી 1299, રચકા બીજ 3800થી 5600, સુવા 1300થી 1631, મેથી 970થી 1375, અડદના ભાવ 1700થી 1953. મગના વાત કરીએ બજાર ભાવની તો 1404થી 1705, ઈસબગુલનો બજાર ભાવ 1300થી 2125, તુવેર 1700થી 2418, ધાણા 1210થી 1450, અજમો 1550થી 2525, સોયાબીન 850થી 925, જુવાર 840થી 951, લસણ 1600થી 3350, વરિયાળીના બજાર ભાવ 1100થી 1500, સફેદ તલ 2370થી 2640, કાળા તલ 2900થી 3200, ઘઉં ટુકડામાં 490થી 540, લોકવણ ઘઉં 477થી 526, મગફળી ઝીણી 1100થી 1290, મગફળી 1100થી 1324 અને કપાસના બજાર ભાવની વાત કરીએ તો 1300થી 1538. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી. રોજે રોજના બજાર ભાવના વિડીયો જાણવા માટે આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો તમે આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી રહેશે.